હું એવું
આ તો હળી ગયેલું લાગે.
હવે ઉખેડાય.
હાલો ફ્રેન્ડ, કેમ છો બધા? મજામાં મજામાં જશો? તો જય માતાજી બધાને. તો સ્વાગત છે તમારું અમારા નવા નવા બ્લોકમાં. તો આજે તો વાગી ગયા છે સવારના 10 ને અમે કંટોલા વીણી આવ્યા છીએ. જો બતાવો તો કંટોલા.
આજે તો અમે છે ને સવારમાં વહેલા વહેલા છે ને પેલા કંટોલા વીણવા ગયા હતા, તો વહેલા વહેલા ફોરી નાખ્યા તઈ તો માંડ માંડ આટલા કંટોલા નીકળ્યા છે. અને આજે બનાવવાનું છે અમારે કંટોલાનું શાક. કોને કોને ભાવતું હોય એ કોમેન્ટમાં કહેજો, તો થોડાક મોકલાવશું. આટલા અમને મહિલા છે અને પાછા વીણી આવશું.
કંટોલા વીણવા કોણ કોણ ગયું તું આમાંથી? એક આ બેઠા એ મેન માળા.
અમે ગયા હતા કંટોલા વીણવા.
ઓલા થોડા કીધું, થોડાક જ વીણીએ આવ્યા.
એને તો આવડા આવડા કંટોલા મળ્યા છે, આવડા આવડા કંટોલા નથી રહેવા દેતા. અમે મોટા મોટા વીણાતા કંટોલા.
કંટોલાનું બીજું શાક છે કા કે પેલું?
બીજું શાક છે, એક વાર તો ખાઈ લીધું અમે કંટોલાનું શાક બનાવી.
એને મોરીને બાફવાના હોય કે
ડાયરેક્ટ વઘારવાના હોય, બાફવાના ના હોય. અને છે ને આ માથે રહ્યા ને આખું હું એવું ખડી
એને આ ઉખેડવા પડે ને પેલા. આ રે જા, આ તો હળી ગયેલું લાગે.
હવે ઉખેડાય નહીં, એમને મારી નાખવાના હોય, હું ઉખેડવાના?
લાગે નહીં
કરવાના હોય. આ
કાંઈ
મોઢામાં કાંટા?
તો કાંટા લાગે મોઢામાં.
ના લાગે, સડી ગયા, સડી ગયા પછી શું લાગે?
આ જો આ હળી ગયેલું છે.
ઇતિહાસ ઉખેડ્યું તું,
ઈ જો જોયા વિનાનું દેખાતું ન હોય ને એને તોડ્યું
હા,
ઉખેડાય નહીં.
હોય છે.
આ મોટા હોય ને ઉખેડવા પડે. જો આ ઝીણા હોય ને એના ન ઉખડે.
આ છે ને ચશ્મા આવી ગયા હોય ને એને દેખાય નહીં.
એને દેખાતું ના હોય.
આઈ રહ્યું જો.
બી વાળા ભેરા મન ના ખાય, બી હોતા મજા આવે ખાવાની.
બી પણ એમાં કસકસ થાય, ન મજા.
ઈ જ મીઠું શાક, મીઠું શાક થાય.
શુભમ જોરિયા, એ શુભમ ક્યાં કરતા હે?
કંકોડા કહેવાય આને, શું કહેવાય? કંકોડા.
શુભમ આમ કરતા આમ
કોળા છે.
એરિયા જો આખો ઘેરો.
ભૂંડણાના જ નાખી છે માંડવી.
માંડવી ખાય બિસાડા, ભૂખા હતા ને એટલે માંડવી દઈ દીધી.
ઘરનું ખેતર રહ્યું ને તે ઉગી હતી માંડવી, થી દઈ દીધી ભૂંડણાને.
એ શુભમ, તું ગયો તો કંટોલા વીણવા? હે,
તે કેટલા કંટોલા વીણ્યા? બે જ જડ્યા તને? લ્યો
કંટોલા જડી ગયા. લો મોરવાન ચાલુ કરી દે કા કઈક ઠામ લઈ લે.
બારે બાર છે ઘરના કા
તો બારે બાર
બાર બચ્ચા હે ઝીંકા ઝીંકા.
આ દઈ દઈ ભૂંડણાને, આ એ ખાઈ લે, બીજું શું હોય આજે. દઈ આવું ને બા,
ઈ ખાય કોઈ દી કંટોલા રોટલા ને ખાય એવું.
ખાઈ જાય નો ખાઈ જાય.
સવારના વીણતા હતા બિચારા ભૂખા છે, તેને દઈ દઈ ખાઈ લે.
તો ફ્રેન્ડ, કંટોલા તો મળી ગયા છે ને હવે હાલો અમે મોરી નાખીએ એને. તો ફ્રેન્ડ જુઓ, અમે કંટોલા મોરી લીધા છે બધાય. મોરીને હજી ડુંગળી મોરવાની છે, પછી ટમેટું નાખશું. હજી જો બે કંટોલામાં ગોતવા ગયા છે.
હજી કંટોલા ગોતવા ગયા. તો જો અમે આવા કંટોલા મોયરા છે, મોટા મોટાના બી કાઢી નાખવાના અને ઝીણા ઝીણા બધા મોરી નાખવાના. તો ફ્રેન્ડ જો કંટોલાનું શાક બની ગયું છે. જો હું તમને બતાવું, જો દહીં નાખીને બનાવ્યું કંટોલાનું શાક. તો કંટોલાનું શાક બની ગયું ને હવે આપણે એને બોલાવી આવી ખાવા બધાને. કંટોલાનું શાક ખાઈ ગયા.
કંટોલાનું શાક બનાવી નથી ખાવું.
તડકો જરાય નથી નીકળ્યો. આય થઈ ગયું. હાલો કંટોલાનું શાક ખાવા હાલો. તમારે કેવું સારું કાંઈ? હા, એને પંખામાં ખાવાના કા. તો ફ્રેન્ડ જો આને તો મોબાઈલ જોવા સિવાય બીજો કઈ ધંધો નથી. મોબાઈલ જોવા ચશ્મા ઉપર હોય, બાયણે નીકળે તે ચશ્મા પહેરી લેવાના. કાંઈ શું જોવો છો? શું જોવો છો તમે? પંખાનો ઠંડો ઠંડો બહાર આવે છે મસ્તીનો. અમારા ઘરમાં છે ને પવન ના આવે હારો, ને આયા જો આ પંખો રહ્યો ને ત્યાં બહુ ઠંડો ઠંડો મસ્તીનો પવન આવે. જે વરસાદ જેવું થઈ ગયું છે, વરસાદ અંધારો છે. અમારે ખાવાનું બાકી. કેટલા વાગે? 1 વાગી ગયો. 1 આવું નથી, ભૂખ નથી લાગી. એમાં શું કરો? તો ફ્રેન્ડ જો વાગી ગયો છે 1 અને અમારે હવે ખાવાનું હજી બપોરનું જમવાનું બાકી છે. તો હાલો અમે જમી લઈને મળીએ આપણે બીજા નેક્સ્ટ બ્લોગમાં. બાય.